હા હા હા, તમે જો તો ગોળું લાવ્યો છું, ગોળું. સરપંચ બન્યો એના પછી તો ઠાઠ જ છે સેધુભાનો. આખા ગામમાં ગોળું લઈને ફરવાનો. તમે જો તો હા, પમદાર પમદાર જવું છે ભજનોમાં, આ ગોળા ઉપર બેહીને જ જવું છે. લાગે સરપંચ નો ઠાઠ કે નાના સરપંચ આયા ગોળી પર બેહીન અને ભજન ઠોકવું છે પેલું. તમે જો તો અનુભવ કોઈ આવો રે અનુભવી કરવા, અને ખોડળિયામાં ખોડી ખોડી ગોડી તો ગીત ગાવા મોડી. અરે પોન ખાઈને બન્યા ગોડા રે અનુભવી કરવા. હા, મારું ઓળશ્યું કોઈ સેધુભા પોન ના શોખીન. સરપંચ હોય એટલે ખાવું પડે, મોઢું લાલ રાખવું પડે. તમે જો તો આમ જબરું જબરું જબરું. તમે જો તો કોઈ પોન બનાવે છે, કોઈ પોન બનાવે છે. હા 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 હા, ખરું ખરું. તમે જો તો મારું નિશાને પોન હતું પાછું. તાણ હું જાણ તાણ જાણ પેલું શું કહેવાય, ચૂંટણીમાં ફોર્મ ભર્યું તાણે પોન જ હતું.
હું સા આખો દાડો મોઢું સાલું સાલું લગીર વારે બંધ રહેશે.
હવે મારું ચાલુ રહેશે, તારે તો નહીં રહેતું ને.
તાણ હું બક બક કરો છો, એકલા ભમરા ઉડાડો છો. આ ગોળીને સારબાર નાખી પેલા સણા મેલ્યા ટોકર ભરી.
અરે ગોળું મારા જેવું છે, ગોળા ખાવા ઓછું જોવે છે, એને ખાલી પોન જ જોવે. ડોશી કોઈ મજા આવે છે, કોઈ મજા આવતું જોવે તો મારે નવરું મધ નાસી છે પોનમાં.
હારું હવે એ બધું મેલો અને તમે શોખ બહાર જવાનું નતા કહેતા?
બહાર જવું છે મારે, મીટિંગ છે ખેરાલુમાં.
ખેરાલુ માં તો હું કહું હા કચેરીમાં જો છો તે પણ મેં મારો આધાર કાર્ડ નો નેનપણનો બે સોટલા વાળો ફોટો છે ને એ કઢાઈ અને આધારનો ફોટો મેકવાનો હોય.
તાણ હા કે હા સોટલો કાપી નાખું
એમ સોટલો ના કપાય.
તો
પેલો પાસપોર્ટ સાઈઝ નો ફોટો લેતા જો અને કચેરી મેડમ ને કહેજો કે મંગુબાનું છે તે તમે બદલી આલજો, ખાલી ફોટો બદલવાનો હોય.
ઓવા ઓવા ડોશી આ આવડો ફોટો લગે તો ઉપર હાલ ચડે દે એટલે ખબર પડે મંગુ જઈ.
મને ખબર છે પટાવા બેઠા છો. ના ના,
અલી પણ આ તો તાણે તું ફોટો ફોટો કરીશ. ના ના, આવડો ફોટો કઢાવી ના કરતી, આવડો કઢાવ હારો તું જોવો તો.
પણ આધાર કાર્ડ બડવા બદલવાનો.
આધાર કાર્ડ આધાર કશો કશો હતો ને હેઠ હું જઉં તાણ. હો, શું કીધું?
પણ હોભળો હજી વાત તો હોભળો.
તું કહેતી નહીં કે.
અને હું એમ કહું છું કે હમણાં પેલાનો બાબરી છે કા તે કહું હાલો લેતા સારું એમ કહું.
હા હાર હેઠ લેતા હેઠ હો.
હાલ
જેવા ટાઢા રન પછી હાલ લાવે તો સારું છે, કશો વાંધો નહીં. સેધુબાન પોન જો, બીજું શું જોવે?
ના કોઠે ચાર જાદુડા આયા, બુન મન પોણીડા પાવો, ગુરુ વિના શેમ રેવાય, શેમ રેવાય, ગુરુ વિના શેમ રેવાય.
વિના શમરેવાય રેવાય ગુરુ વિના શમરેવાય.
હા, તું જોવું ને, હા, તું જોવું તો પેલા શમલાન છોકરો મારો વર્ષ વાટેમાં વાટેમાં તાણે હો, તાણે હજી ઓળખતો નહીં.
હા, એના વાટમાં આજે ખાઈયો કરે છે.
હવે હું કઉ છું, ઘણા દાડે ઘણા દાડે ગોમમાં વળ્યા છે બે જણા.
તાણ
તું જોવું તો
તાણ લગભગ 6 મહિના થઈ ગયા છે.
હા, સેકન્ડ હારા
હા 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 હા, તમ છે મજામાં?
હા, મજામાં મજામાં મજામાં.
સુખ શાંતિ?
સુખ શાંતિ.
સો ઉપડ્યા છો
ગમો ઓહો,
ગમમાં? સેધુભાઈ પોન ખાધું પોન.
હું શું કહેતો હતો સરપંચ સાહેબ, સેકન્ડ હારા થશે તમે હોમા મળ્યા તે બરાબર છે.
હા, હા,
આમ તો કહેવાનું જ કરતો હતો પેલો લાલિયાન છોકરો માળા વર્ષે તમે જોવો તા આ રસ્તો તો જે કર્યો છે આટલો કીધું આરસીસી કરાવી નાખો ને ત્યાં સુધી તમારી શાંતિ થઈ જાય.
એ બધું થશે, બધું થશે. ઓમ ઓમ ના હો થોડા.
જાને હા
હવે હું કહેતો તો મારે મીટિંગ છે, મીટિંગ ખેરાલુમાં.
તે
kheralu જઉં છું યાર.
તો પણ મારું પેલું ખાલું લખાવતા જો કે સાપરું કરીને પડ્યો રહું તળાવમાં.
ચોકણ તળાવમાં પડી રહેવું. હું કહેતા હતા કયો તમે?
હોભળો કે આ કીધી હોવાનું ખરું ને, ઘર નહીં એને ના આવે તો કોક થોડું કરતા હોત વળી હમું રહીમ કેવું છે.
હા, કરી નાખીએ.
અને હોભળો કે ઘેર નહીં જવું પેલા તમારી યાર થોડું કોમ છે અમારે.
હા, સમ.
જાણ હું કે હોમ તો આવતો તો તમારે પહાણ જ પાછો ગમત જવાનો જ હતો બરાબર, પણ કીધું એમ તો એમ નીકળું મારે પેલું ખેતરમાં કનેક્શન આવી શકે તે મારો વર્ષે સહી સિક્કા વગર તમે જોવો તો લાઈટ વાળો દાડા કાઢતો નહીં.
હા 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 હા, એવું છે?
તાણ એટલે કીધું મારી આ લેવત તો
લે સહી સિક્કા ઘેર પડ્યા છે, હેડ મારી આલું, હેડ હેડ. સરપંચ આવા સરપંચ જોવી યાર.
આવાજ જોવો તાણે હું ગમમાં છે આળો જોવા ના મળે.
આ સરપંચનું ઘર આવી કીધું,
કેવું ગોળું ગોળું સારું લાયા છો સરપંચ.
અરે તમે જો, ગોળું લાવ્યો છું કોઈ.
પણ કીધું એકાદો છોકરો પરણી આલજો.
અરે ગોડા ગોમમાં છોકરા જ હું પૈણી આલું છું તાણ. આ સેવા કરવા જ લાવ્યો છું
ના ના બરાબર છે, સારું છે હો.
તાણ. તું તાર છોકરા વિવાહ બીવા કે છે. બે બે મુકા, બે મુકા, બે.
હોભળ્યું?
હા,
લે ગોડા સરપંચ આપણા જેવા છે યાર, હડતા પડતા રે બધો મયો થાને
તાણે જ સરપંચ ડોશે લાજે લાવ પેલી પેન બેન લાવો ને સહી કરી આલું હે.
હા,
સહી કરી આલો તો મારે એટલું કોમ થાય ને. હું બીજું શું કહેતો સરપંચ, કીધું ગોમમાં સારું કરું ને કચરા પેટી નહીં તે કીધું આમ તો એકાદી બનાવી હોત ને તો આમ હતું.
હા, અરે તું જો તો આખા ગામમાં કચરા પેટી હવે નવી નાખવાની છે, ચિંતા ના કર.
મોઢાનો કચરો કાઢતા નહીં, ગમમાં ચો કચરો કાઢી.
અલ્યા એ તો ટેવ છે પોન ખાવાની
આમ આખો દાડો તો હું આમ કહે થોડું એક ખાધું ને ફૂફ દઈને પિચકારી માર માર કરો છો તાણે.
તાણ. અને તને ખબર છે, તને ખબર છે સરપંચ જાણા ઉભા રહ્યા તાણા એવા નિશાન હતું, પોન હતું.
હો એ તો પોન જ હતું ને ગામમાં બધા ઘરે ઘરે પોન આલે તો. હા તાણે ખબર તમારે.
<laughs> એ તાણે લાવ કાગડી બાગડી
લ્યો
આવા
લાયા છો તો
કાગળિયું નહીં આમાં તો તાર સહી કરી દે તો ઈકન દઈને પલાળી પછી આમ સિક્કો મારી દેવું અમે તો તાણે
તમે મારા ઓછા જબર લાયા છો. તમે લાયા છો મુકાભાઈ?
કાગળિયું વાળું જો પડી જાય તો કીધું
સિક્કો મારી દેજો, ભૂહાઈ ના જાય. લ્યો હાર હો, હું એ kheralu જાઉં છું યાર.
સારું લેહડો અમે જઈએ તાણે કીધું હો. હા ના ના બરાબર જીઓ તમાર જેવો હું તો કહું તમે જીઓ હો.
તા તમે આયા એટલે પાછો આવ્યો, પાછો સહી કરવા. હાર
પણ હું કહું તમારા ડોશીને વાલની તકલીફ હતી, સારું થયું?
એ તો મટી ગયું હોવે.
હા,
સરપંચ સાહેબ લગભગ ખબર લેવા આયા હતા ને નતા શી કરે
ના ના, એરા કહેતા હતા કે દવાખાને દાખલ કર્યા છે કે
આખા ગોમની હોર રાખવી પડે મારે યાર.
આખા ગોમની વાર રાખે, આખા ગોમની ખરેખર હો.
તાણ
હિંમત સરપંચ બનાયા છે.
ગામનો ધણી કને કહેવાય તાન?
ના ના
લ્યો તો મારે kheralu જવું, ડોસી હું જઉં તાણ હો.
અને તમે જ્યાં વગર પાછા આયા
હા તું જોવો તો બોડાળો અમો મળે, પાછું આબુ પડ્યું તાણ.
એવું હતું એમ?
લડ હા હા.
આમાં હાલો ના ભૂલો તમે.
હાલો હાલો, ના ના, તમે પોતે ભૂલી જશો, પાછા નહીં આવો ચાલશે, પણ હાલો ના ભૂલો ઈવાનો.
હેડો.
લાવવો
આટલે આટલે પાણી, ગોળ ગોળ પાણી, આટલે આટલે પાણી, આટલે આટલે પાણી, ગોળ ગોળ રાની, આટલે આટલે પાણી, ગોળ ગોળ પાણી.
તાણ
કંટાળી ગયો છું હવે. ટાઈટ નવ કરવું પડશે. શર્ટ આટલે ફાડી નાખું. હા, આટલે ફાડી નાખું. મોટા પેજું દોયનું. હા, આટલે આટલે પાણી, ગોળ ગોળ પાણી, પાણી, ગોળ ગોળ પાણી. હા, હાથી હો, બેહું પછી.
હા, તમે જો, કોઈ પોન, કોઈ પોન છે ધુપા, કોઈ પોન ખાય ખાઈ કે પાન બનારસ વાલા. તમે જો તો પોન ના શોખીન છે ધુપા. આખો દાડ ગામમાં છો એટલી વખત પોન ખાવાનું અને બીજું કોઈ નહીં, પિચકારીઓ મારવાની, ખાલી પિચકારી મારવાની ઓમ કરીને. તાણ એમાં હું જોવા બીજું હું કહે ને કોઈ ને હું સર હે હું લગીર થૂકે એમાં તો તમે જોવો તો. જો ના ના, ખાલે તમે જોવો તો પોનની પિચકારી મારી એમાં મારો શું
હું ગયું?
જેણે અંદરમાંથી તું જુઓ તો
હું થયું, હું થયું?
હું થયું? ફરી ગયું.
હા, હું થયું છે પણ એમ તો કે મંગુમાં હાલો કોઈ સમજાતું નહીં શિકાર. હું થયું છે?
સરપંચ જેવા લાગે છે રે.
લગીરે નહીં લાગતા ને તાણે.
પોન
કોણ થા તાણે હું?
મુ જો આ પિચકારી મારી હું હોન પડ્યો.
અરે ડોહા ગોડા, તમે હું ઈના વાદે વાદે ગોડા હતા? એ અડવા દોખનો શોખીન છો.
એવું છે?
જેના છોકરાની અડવાદાનો રમત પાછો એટલે અડવા જાય એટલે.
તાણ આ તો તોથી બોમ્બ કરી પિચકારી મારી, તમે જો તો મારી બાપની છોકરો ઓહણ પડ્યો.
શિખર ગામના સરપંચ તો
જો જેવું કરો જોજે.
અરે અરે ભગવાન, તમારમાં તમારમાં અમે ગોડો થઈ જાવ. તો પેલી ભેંસ દોવાની.
આ મિત્રોને કહી દે, જોયું મિત્રો, આ વિડીયો ગમ્યો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબર જરૂર કરજો. Khilkhilat group
kheralu.
હે.